માંગી.
તડકો બહુ છે, બાંધવું પડે નકર કાળા મીંદડાની લત. આપવાનું છે.
કંટાળા આવવાનું છે આગળ તો કંટાળા હજી રેડી થાય છે. કોનું થઈ ગયો. તો સ્વાગત છે તમારો મારા એક વિડીયોની અંદર. આજે જો અમે હું શું કરવી એમ. તો વિવેક આવી ગયો છે. તારું મોઢું બતાવે.
હાલો બે.
ક્યાં આવવાનું છે આપણે?
આપણે જવાનું છે ખાંભા.
પછી
પછી નું પછી જોયું જાય.
હાલો પછી નું પછી જોયું જાય છે.
અત્યારે તો ખાંભા જવાનું. હોય તો તમે હોય તો મને ફોન કરજો.
ઘડીક ઉભા રહેશે વિવેક અહીં ઊભો છે. ઘડી કાંઈ પોરો ખાવી પછી નીકળવી. હાલ જવા દે. હજી કેટલેક જવાનું? હજી ચારસો કિલોમીટર કાપવાનું છે. તમે જોઈતા
હેલા ચાલે આપવાનું છે.
ચાલી ચારસો નહીં
પૂછે નીકળે.
પાછા ઉભા રહેશે અને કંટાળા આવવાનું છે. આગળ તો કંટાળા છે. અને ફોન કરે છે અહીંયા.
ભાઈ કંટાળાનો નંબર છે તો એક ભાઈને જ ખાલી ફોન કરવાનો રહ્યો આપણે.
કલ અમે પોગી ગયા છે વી કંટાળા. જોન્ડિયર નું કરે છે એક જોન્ડિયર નું ગેટઅપમાં આવી ગયા છે તડકાના લીધે. હજી રેડી થાય છે. કોનું થઈ ગયો છે. હું કહેવા માંગી?
તડકો બહુ છે, બાંધવું પડે નકર કાળા મીંદડાની લત.
ચાલો તો જાય હવે. અહીંયા રેસ્ટ કર્યો તો અમે.
અહીંયા અમે પાણી પીવા ઉભા રહ્યા છે. અહીંયા ગાડી પાર્ક કરી છે, વિવેક પાણી પીવે છે. આપણે પી લેવી. ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. વિવેક બેઠો છે અંદર. ટા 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 ટા. તો કરીને અમે નીકળી ગયા છે હા, રોડ ઉપર.